આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠમાં સંસ્કૃત વિષયમાં સંખ્યા એકમની સ્વાધ્યાય સાથે સંપૂર્ણ સમજ મેળવવાના છીએ. સૌપ્રથમ આપણે પાઠ જોઈ લઈએ. સુરેશઃ વદતિ અહો રમેશ કુત્ર ગચ્છતિ. સુરેશ બોલે છે, અરે રમેશ, ક્યાં જાય છે? રમેશઃ વદતિ આપણમ ગચ્છામિ. રમેશ કહે છે કે હું બજારમાં જાઉં છું. સુરેશઃ વદતિ અહમ અપી આગચ્છામિ. સુરેશ કહે છે કે હું પણ આવું છું. રમેશઃ વદતિ ભવાન કિમ ક્રેતુમ ઈચ્છતિ. એટલે રમેશ પૂછે છે કે તું શું ખરીદવા ઈચ્છે છે? તો સુરેશ વદતિ અહમ ફલાની ક્રેતુમ ઈચ્છામિ. સુરેશ કહે છે કે હું ફળો ખરીદવા ઈચ્છું છું. રમેશઃ વદતિ પશ્યત તત્રૈવ ફલવિપણી અસ્તિ ચલતુ. રમેશ કહે છે કે જુઓ, ત્યાં જ ફળોની દુકાન છે, ચાલો. સુરેશઃ વદતિ પંચમ્યામ વિપણ્યામ પક્વાની ફલાની સંતિ. સુરેશ કહે છે કે પાંચમી દુકાનમાં પાકેલા ફળો છે. રમેશઃ વદતિ ભદ્ર આમ્રફલાનામ કિયત મૂલ્યમ. રમેશ પૂછે છે કે વડીલ, કેરીઓની શું કિંમત છે? ફલ વિક્રેતા વદતિ પચાસત રૂપકાણામ દસ ફલાની. ફળ વેચનાર કહે છે કે પચાસ રૂપિયાના દસ ફળો. રમેશઃ વદતિ દ્વાદશ કદલીફલાનામ. રમેશ પૂછે છે રમેશ પૂછે છે કે બાર કેળાના? ફલ વિક્રેતા વદતિ ષોડશ રૂપકાણી. ફળ વેચનાર કહે છે સોળ રૂપિયા. રમેશઃ વદતિ ચતુર્ણામ નારંગ ફલાનામ. રમેશ પૂછે છે કે ચાર નારંગીના? તો ફલ વિક્રેતા વદતિ વિશંતિ રૂપકાણી. ફળ વેચનાર કહે છે વીસ રૂપિયા. સુરેશઃ વદતિ તર્હિ મહ્યમ ત્રિશત કદલી ફલાની દદાતુ. સુરેશ કહે છે કે તો મને ત્રીસ કેળા આપો. રમેશઃ વદતિ મહ્યમ દ્વાદશ નારંગ ફલાની દદાતુ. રમેશ કહે છે કે મને બાર નારંગી આપો. સુરેશઃ વદતિ કિયત મૂલ્યમ. સુરેશ બોલે છે કેટલી કિંમત? ફલ વિક્રેતા વદતિ કદલી ફલાનામ ચત્વારિશંત નારંગ ફલાનામ ચ ષષ્ટિ. ફળ વેચનાર કહે છે કે કેળાના ચાલીસ રૂપિયા અને નારંગીના સાઠ. રમેશઃ વદતિ શતરૂપકાણી સ્વીકરોતુ. રમેશ કહે છે કે સો રૂપિયા સ્વીકારો. ફલ વિક્રેતા વદતિ ભવતુ. ફળ વેચનાર કહે છે કે સારું. હવે સ્વાધ્યાય જોઈએ આપણે.
નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. આપણમ, ક્રેતુમ, તત્રેવ, વિપણ્યામ, પચાસત, રૂપકાણામ, ચતુર્ણામ, નારંગફલાનામ, મહ્યમ, શતરૂપ્યકાણી. પ્રશ્ન બે આપેલો છે. આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. પ્રથમ પ્રશ્ન છે, દ્વાદશ કદલીફલાનામ કિયત મૂલ્યમ? બાર કેળાની શું કિંમત છે? તો આપણો જવાબ થશે દ્વાદશ કદલીફલાનામ ષોડશ રૂપ્યકાણી. બીજો પ્રશ્ન છે, કતિ નારંગફલાનામ મૂલ્યમ વિંશતિ રૂપ્યકાણી? તો ચાર નારંગફલાનામ વિંશતિ રૂપ્યકાણી. ત્રીજો પ્રશ્ન છે, કહ ફલ વિક્રેત્રે શતરૂપ્યકાણી દદાતિ? ફળ વિક્રેતાને એટલે કે ફળ વેચનારને સો રૂપિયા કોણ આપે છે? તો આપણો જવાબ થશે રમેશઃ ફલ વિક્રેતાય શત રૂપ્યકાણી દદાતિ. ચોથો પ્રશ્ન છે, રમેશઃ કતિ નારંગ ફલાની ક્રીણતિ? રમેશ કેટલી નારંગી ખરીદે છે? રમેશઃ દ્વાદશ નારંગ ફલાની ક્રયતિ પણ ચાલશે અને ત્યાં ક્રીણતિ જે આપણે લખીએ. પાંચમું છે, ત્રિંશત કદલી ફલાનામ કિયત મૂલ્યમ? ત્રીસ કેળાનું શું કિંમત થાય? તો ત્રિંશત કદલી ફલાનામ ચત્વારિશંત રૂપકાણી. ત્રીજો પ્રશ્ન છે કે જોડકા જોડો. તો અહીં અ વિભાગમાં શબ્દમાં તમને અંક આપ્યા છે, જ્યારે બ વિભાગમાં અંકમાં લખેલા છે. તો આપણે અંકને શબ્દ સાથે જોડવાના છે. તો પ્રથમ છે નવ નવતિ એટલે કે નવ્વાણું, ષટ સપ્તતિ છોતેર, નવ ચત્વારિશત ઓગણપચાસ, એકાશીતિ એક્યાસી અને ષણનવતિ તો છન્નું. હવે પ્રશ્ન ચાર ક માં ખાલી જગ્યા આપી છે જે આપણે કોષ્ટક પરથી પૂરવાની છે. તો પ્રથમ છે ખાલી જગ્યા કદલી ફલાનામ ચતુર્ત્રિશંત રૂપક્યાણી. તો કેટલા કેળાની કિંમત ચોત્રીસ રૂપિયા થાય? તો અહીં આપણે જોઈએ તો દ્વાદશ કદલી ફલાના ચતુર્ત્રિશંત રૂપકાણી છે. તો અહીં પહેલી ખાલી જગ્યામાં આપણે દ્વાદશ લખીશું. બીજો પ્રશ્ન, બીજી ખાલી જગ્યા છે પચ દાડીમાના મૂલ્યમ ખાલી જગ્યા રૂપ્યકાણી. તો પચ દાડીમા ફલાની ના ચત્વારિશત રૂપ્યકાણી થશે. ત્રીજું છે દસ આમ્રફલાનામ મૂલ્યમ ખાલી જગ્યા રૂપ્યકાણી. હવે અહીં આમ્રફલ જોઈએ આપણે તો ચતુર્વિંશતિ એટલે કે ચોવીસ કેરીઓનો ભાવ આપેલો છે. તો આપણે દસ કેરીઓનો ભાવ શોધવાનો છે, તો દસ ગુણ્યા સો કરીએ અને ભાગ્યા ચોવીસ કરીએ તો જવાબ આવશે એક ચત્વારિશત, એટલે કે એકતાલીસ રૂપિયા જેવું થાય. કોષ્ટક જોવાનું છે અને તેના આધારે વાક્યો ખરા છે કે ખોટા તે કહેવાનું છે. દસ સેવ ફલાના મૂલ્યમ અષ્ટનવતિ રૂપ્યકાણી. તો દસ સેવ ફલાની જોઈએ તો તેની કિંમત જોઈએ તો એ અષ્ટનવતિ છે, તો ત્યાં આપણે આમ લખીશું એટલે કે હા. ઉપનેત્રસ્ય મૂલ્યમ પચાસત રૂપ્યકાણી. ઉપનેત્રમાં આપણે જોઈએ તો તેના પંચોતેર રૂપિયા છે, તો બીજું વાક્ય જે છે એ ખોટું છે, તો ત્યાં ન લખીશું. ત્રીજું છે યુતકસ્ય મૂલ્યમ પંચષષ્ટિ રૂપ્યકાણી, એટલે કે શર્ટની કિંમત છે એ પાસઠ રૂપિયા છે, તો એ વાક્ય સાચું થશે, તો ત્યાં આપણે આમ લખીશું. હવે પ્રશ્ન ચાર છે, કોષ્ટકના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રથમ પ્રશ્ન આપેલો છે કસ્ય મૂલ્યમ પંચસપ્તતિ રૂપ્યકાણી અસ્તિ, કે કોની કિંમત પંચોતેર રૂપિયા છે? તો આપણો જવાબ થશે ઉપનેત્રસ્ય મૂલ્યમ પંચસપ્તતિ રૂપ્યકાણી. બીજો પ્રશ્ન છે પંચદાડિમસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તો પંચદાડિમાની ફલાની જે છે તેના ચત્વારિશત રૂપિયા છે, તો પંચદાડિમાના મૂલ્યમ ચત્વારિશત રૂપ્યકાણી. ત્રીજો પ્રશ્ન છે તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તો તાલમ જોઈએ તો તેમાં સાઠ રૂપિયા આપ્યા છે, તો આપણે સંસ્કૃતમાં લખી દઈએ તાલસ્ય મૂલ્યમ ષષ્ટિ રૂપ્યકાણી. અને ચોથો પ્રશ્ન છે ષટ ચત્વારિશત રૂપ્યકાણી કસ્ય કસ્ય મૂલ્યમ અસ્તિ? તો તેમાં જવાબ થશે ષટ ચત્વારિશત રૂપ્યકાણી કર્તરિસ્ય મૂલ્યમ અસ્તિ. શબ્દોમાં અને અંકમાં લખો. તો અહીં પ્રથમ આપેલું છે અડસઠ, તો આપણે શબ્દમાં લખી દઈએ અષ્ટષષ્ટિ. બીજું છે ચુમ્મોતેર, તો તેને લખીએ ચતુર્સપ્તતિ. પછી છે સો, તો શબ્દમાં થશે શતમ. ચોથું અઠ્યાસી છે, તો શબ્દમાં થશે અષ્ટાશીતિ. અને પાંચમું છે સત્તાવન, તો સપ્તપચાશત. હવે તેને અંકમાં આપણે લખીએ તો અડસઠ જે છે તેને અંકમાં આપણે લખી દઈએ.
ચુમ્મોતેર, શતમ, અષ્ટ અશીતિ એટલે કે અઠ્યાસી અને સત્તાવન એટલે કે સપ્તપચાશત. કોષ્ટક પૂરું કરવાનું છે. તો પ્રથમ શબ્દમાં આપેલું છે તો તેને અંકમાં લખીએ તો એ થશે દ્વિષષ્ટિ. પછી સત્યાસીને શબ્દમાં લખીએ તો સપ્તાશીતિ, દ્વિનવતિઃ અંકમાં લખીએ તો બાણું, પછી છપ્પન છે તો ષટ પચાસત, સપ્તત્રિશત તો અંકમાં લખીએ તો સાડત્રીસ, બ્યાસી તેને સંસ્કૃત શબ્દમાં લખીએ તો દ્વાશીતિ, ત્રિપચાશત એટલે ત્રેપન, ત્યાસીને શબ્દમાં લખીએ તો ત્રયશતિઃ અને પંચચત્વારિશત એટલે પિસ્તાલીસ અને અઠ્યાસીને અંક શબ્દમાં લખીએ તો અષ્ટાશીતિઃ. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે નોટિફિકેશન ઓન રાખો. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.